ધાનેરા તાલુકાની જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીનું પરિણામ ભારે હોબાળા અને વિવાદ વચ્ચે જાહેર થયું છે. સુડતાલીસ વર્ષના લાંબા સમયગાળા બાદ યોજાયેલી આ ચૂંટણીમાં મતગણતરીની બાદ અનેક સવાલો ઊભા થયા છે. ધાનેરાને તાલુકાની જીવાણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની પંદર કમિટી સભ્ય માટેની ચૂંટણી ગત બુધવારે યોજાઈ હતી. સવારે શાંતિપૂર્ણ માહોલમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું હતું, જેમાં કુલ એકસો અડસઠ મતદારોમાંથી એકસો છાસઠ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન પૂર્ણ થયા બાદ બપોરના સમયે ઉમેદવારો અને એજન્ટોની હાજરીમાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી. શરૂઆતમાં મહિલા વિભાગ, નાના સીમાંત ખેડૂત અને અનુસૂચિત જાતિના ઉમેદવારોનું પરિણામ જાહેર થયું હતું. ત્યારબાદ સામાન્ય વિભાગના અગિયાર ઉમેદવારો માટેની મતગણતરી શરૂ થઈ, જે સાંજ સુધી ચાલી હતી. ચાર અલગ અલગ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરી હતી, પરંતુ એકસો પચાસ જેટલા મત ગણાયા બાદ છેલ્લા સોળ મતોની ગણતરી સમયે જ માહોલ ગરમ થયો હતો.
આજે અમારી જીવાણા દૂધ મંડળીની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી હતી. સવારના આઠથી માંડી અને બે વાગ્યા સુધી મતદાન હતું. શાંતિપૂર્ણ આખા ગ્રામજનોએ મતદાન કર્યું હતું. બે વાગ્યા પછી અમે અમારી મતગણતરી ચાલુ કરી હતી અને પૂરી રીતે અમે મતગણતરીની અંદર શાંતિસર પૂરી મતગણતરી પૂરી કરી હતી. પરંતુ અમને છેલ્લા લોટની અંદર જે મતદાનો આવ્યા છે એમના બેલેટ પેપર દ્વારા, એમાં અમને થોડીક શંકા હતી કે ભાઈ આ જે બેલેટ પેપર આવ્યા એ અમારે ફરીથી ચેક કરવા છે અને અમે રિકાઉન્ટિંગની એમના અરજી માગી છે. તો એમને અમારી અરજી લઈ અને રિટર્નની અંદર કશું આપ્યું નથી અને જતા રહ્યા. અને એમના સહાયક જે ચૂંટણી અધિકારી બીજા હતા ભાઈ, એ લોકો પેટી ખુલ્લી પેટી લઈ સીલ કર્યા વગર અને ત્યાંથી નાહી ગયા છે. હવે પેટી કે સંતાડી છે એની ખબર નથી, પોતે કે ભાગી ગયા છે એમની ખબર નથી. અમારી મતદાન મતગણતરી એજન્ટ તરીકેની અમે સહી નથી કરેલી, કોઈ ઉમેદવારે પણ સહી કરેલી નથી. અમે એના માટે એમને કીધું કે તમે ના પાડો કે અમે તમારી રિકાઉન્ટિંગની અરજી સ્વીકારવા તૈયાર નથી, તો અમને રિટર્નમાં તો આપો કે ભાઈ અમે નહીં સ્વીકારીએ. પણ છતાં સુધી એમને હજી સુધી કોઈ જવાબ આપતા નથી અને પોતે પેટી લઈ અને ભાગી ગયા છે. એ બાબતે અમે અને આ પોલીસ સાહેબની હાજરીમાં આખો દિવસ પૂછો, શાંતિપૂર્ણ રીતે અમે પૂરું મતદાન પ્રક્રિયા અને મતગણતરીની પ્રક્રિયા અમે પૂરી કરેલી છે. અને અમે કોઈ પણ આખા ગ્રામજનો શાંતિસર કરેલી, છતાં પણ એ લોકો એવું કહે છે કે ભાઈ તમે એમને ખાસ બાતે થાવ એના કરતાં અમે જતા રહ્યા. અમારી પેટી ક્યાં ના કરી એમ નથી, પેટી સીલ કરી નથી, અમે એજન્ટોએ સહી કરી નથી, કોઈ ઉમેદવારોએ સહી કરી, મનમાની કરીને બસ જતા રહ્યા છે.
શું માગણી તમારી હવે?
અમારી માગણી રિકાઉન્ટિંગની છે કે અમને ગડબડી લાગી છે એટલે અમારે રિકાઉન્ટિંગ કરવું છે. અમે ભલે હાર સ્વીકારવા તૈયાર છીએ પણ અમને સંતોષ તો થવો જોઈએ ને કે અમારે રિકાઉન્ટિંગ માગવું જોઈએ, એ અમારી માગણી છે.
ઓકે.
પટેલ ઉમેદવાર છું. અમારી પેનલ બનાવેલી હતી.
મત ગણતરી પૂરી થઈ અને રિકાઉન્ટિંગ માગ્યું એટલે છેલ્લા લોટમાં એણે ગોલમાલ થયેલી એવું લાગ્યું, એટલે રિકાઉન્ટિંગ એમણે માગ્યું છે એજન્ટોએ. પરંતુ એ એજન્ટો પાસેથી પેટીને ખુલ્લી લઈને જતા રહ્યા છે. કોઈની સહી નથી, ઉમેદવારની કે એજન્ટની કોઈની સહી નથી, ને ઉઘાડી પેટી એમને એમ લઈને જતા રહ્યા છે. હવે આ પેટી લઈને ગયા ને અડધો કલાક થયો છે, અમે ઊભા છે અહીંયા. નથી તો ચૂંટણી અધિકારી હાજર કે નથી પેટી. આગળ અમે શું ગોલમાલ કરી રહ્યા છે એ અમને ખબર નથી. અડધો કલાક થયો છે.
અને આખી રાત માટે શું કરી ખબર નથી.
આખી રાત માટે જો અડધા કલાકમાં કરી નાખે ને ગોલમાલ તો વોટ બગાડવો હોય તો.
રિકાઉન્ટિંગ માટેની રજૂઆત કરવામાં આવી ત્યાં સુધીમાં તો ભારે હોબાળા વચ્ચે ચૂંટણી અધિકારી ખુલ્લી મતપેટી અને ચૂંટણીલક્ષી સામગ્રી લઈને દૂધ મંડળી તરફ રવાના થઈ ગયા હતા. આ દ્રશ્ય જોતા જ બહાર ઊભેલી ભીડ અને હરીફ ઉમેદવારોમાં તંગદિલી વધી ગઈ હતી. દૂધ મંડળી આગળ ભેગા થઈને હરીફ ઉમેદવારોએ આક્રમક રીતે રિકાઉન્ટિંગની માંગ કરી હતી. પરિસ્થિતિ વણસી જતા જોઈને ધાનેરાથી વધુ પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો હતો. આખરે ચૂંટણી અધિકારીઓએ સ્થાનિક દૂધ મંડળી ખાતે આવીને મોડી રાત્રે ચૂંટણી પરિણામ જાહેર કર્યું હતું.
સમિતિની ચૂંટણીમાં સામાન્ય વિભાગમાં અગિયાર, મહિલા વિભાગમાં બે, અનુસૂચિત જાતિ જનજાતિ વિભાગમાં એક, નાના સીમાંત ખેડૂતમાં એક, એમ કુલ પંદર થઈ અને મફાભાઈ પ્રભુભાઈ પટેલના ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવેલા. તે પછી એ લોકોએ રિકાઉન્ટિંગ માગતા અમે હજી તો વાતચીત ચાલુ હતી ત્યાં સુધી ઝાપાઝાપી કરવા માંડ્યા. પોલીસ પણ હાજર હતી. પોલીસે એ લોકોને વાર્યા અને અમે પેટી લઈ અને દૂધ મંડળની અંદર આવતા રહ્યા. પેટીને સીલ મારેલું છે અને એમની રિકાઉન્ટિંગની માગણી પણ અમે સ્વીકારી લીધી. તો કાલ સવારમાં અમે એ જ્યારે આવશે ત્યારે રિકાઉન્ટિંગ કરવા તૈયાર છીએ.
પરિણામ શું રહ્યું? કોણ જીત્યું? કેટલા વોટે? પરિણામ પરિણામ શું રહ્યું?
પરિણામ સાત વોટે પેનલ મફાભાઈની જીતી.
જોકે વિરોધ પક્ષના ઉમેદવારો આ પરિણામ સ્વીકારવા તૈયાર નથી. તેમણે મતગણતરીમાં ગોલમાલ થયાના ગંભીર આક્ષેપો સાથે ધાનેરા પોલીસ મથકે લેખિતમાં રજૂઆત પણ કરી છે.
બોલો. શરૂઆતથી જ સાહેબ ગોલમાલથી શરૂઆત જ કરીએ. લઘુમતી કમિટીથી જાતે ચૂંટણી અધિકારી બની ગયા, સહાયક ચૂંટણી અધિકારી એમના ઘરના, ટોટલ એમનો ઘરનું, અને શાંતિસર મતદાન થતું હતું. છેલ્લે છેલ્લે અમે જીતતા હતા, એટલે છેલ્લે આ ગોલમાલ કરીને પેટી ખોલી સીલ માર્યા વગર લઈને રવાના થઈ.
મતપત્રક સહિત. હવે તો રિકાઉન્ટિંગનો મતલબ નહીં રહ્યો, કેમ કે પેટી બલિટ પેપર સહિત લઈને આવી ગયા કે હવે હવે એમાં તો એમને ગોલમાલ જે કરવી છે એવું કરી નાખી.
મતલબ નહીં, અડધો કલાક
એટલે રિકાઉન્ટિંગનો પણ હવે કોઈ મતલબ રહેતો નથી મારા માનવા મુજબ. કા રહે કોઈ?
શું માંગણી છે તો હવે શું થવું જોઈએ?
અમારી તો હવે માગણી રિકાઉન્ટિંગ હતી, ન સ્વીકારી એણે.
હા,
હવે અમારે આગળ શું કરવું એ વિચારીશું.
અમારે તો હવે આ ચૂંટણી જ કઈ
પ્રક્રિયા ન્યાયપાલિકામાં જશે, બીજો તો કોઈ વિકલ્પ શું સાહેબ?
બરાબર.
અમને આ ચૂંટણીની પ્રક્રિયા નથી સાહેબ.
પેટી ચોરીને જતા
હા.
શરૂઆત હતી પાયાથી જ ખોટું, ખોટાની શરૂઆત કરી અને છેલ્લે ખોટું.
અને સાહેબ.
અમારા ગામમાં તારીખ ત્રીસ સાત બે હજાર પચીસની જીવાણા દૂધ મંડળની ચૂંટણી હતી. ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન થયું. એના પછી ચાના શાંતિપૂર્ણ તરીકે વોટિંગની ગણતરી ચાલુ હતી. વોટિંગની ગણતરી પૂરી થઈ અને એ લોકો રી રિકાઉન્ટિંગના બહાને ઝઘડા કરવા માથે આવ્યા. મતપેટીઓ ઝૂંટવવાની તે પેલી કરી, પણ મંત્રીની સાવચેતીથી, ચૂંટણી અધિકારીની સાવચેતીથી અને પોલીસની જવાબદારીથી ચૂંટણીમાં બેલેટ પેપર પણ ઝૂંટવતા બચાવ્યા છે. અને છેલ્લા અમે બે મહિનાથી ગામ લોકો પણ ત્રસ્ત છે. આ જૂની કમિટી હતી અને એમાં જે જવાબદાર તરીકે મંત્રી અને મંત્રીના હગાવાલા નારણભાઈ ઝોનલ અધિકારી છે, પાલનપુર ડેરીમાં ચેરમેનના સગાવાલા છે, ઝોનલ અધિકારી તરીકે નારણભાઈ, એ લોકોએ ગામમાં બહુ ત્રાસ છે એમનો અને પગાર પણ છેલ્લા અઢી મહિનાથી આપ્યો નથી. આજે નાના નાના માણસો પગારથી વંચિત છે, એ લોકોને ઘર ચલાવવું પણ મુશ્કેલ પડે છે. હું મારી ખુદની વાત કરું તો બિયારણ લાવવા માટે પણ અમારે ફોફો મારવો પડ્યો હતો, કેમ કે એક બાજુ પશુઓનો ઘાસચારો, પશુદાણ અને એક બાજુ ખર્ચો ઘરનો કઈ રીતે પૂરો કરવો નાના માણસને. એટલે મહેરબાની કરીને બનાસ ડેરીના અધિકારીઓને મારી એક જ વિનંતી છે કે અમારો પગાર છૂટો કરો, નહીં તો અમારે ના છૂટકે બનાસ ડેરીમાં આવીને બેસવું પડશે અને તમે આવું બધું ન થાય એવી અમારી રિક્વેસ્ટ છે અને મહેરબાની કરીને અમારી રિક્વેસ્ટ સાંભળો.
તો કે અમારી અગિયાર તારીખે ગ્રામસભા હતી અને ગ્રામસભામાં આ ચૂંટણી મંજૂર કરેલી વસ્તી રૂબરૂ કે આજ ત્રીસ વર્ષથી અણારા મળતિયામાં બેઠા હતા, બરાબર. અને ઓલી અઢારે આલમને કોઈ પણ ન્યાય મળતો નહોતો, બરાબર. જ્યારે આ ચૂંટણી લાવી તો અમને અઢારે આલમને ન્યાય મળ્યો, બરાબર. હરિજન, રબારી, હુથાર, નાઈ બધી બધી જાતને મને ન્યાય મળ્યો. નતર આનારા બધાય મળતિયા આજ ત્રીસ વર્ષ ચેરમેન, વાઇસ ચેરમેન, કમિટી કોઈ પણ ઓલી વસ્તીનો સમાપ્ત નહોતો, બરાબર. આ ચૂંટણી લાવી એના ઓદું લાગ્યું કે આપણે આજ ત્રીસ વર્ષ લઈને બેઠા હતા અને મારી બેટી ઓલી વસ્તીએ પડાવીને લીધું રહું, બરાબર. અને હવે ચૂંટણી રદ કરવાનો કે અમે ઓલી અઢારે આલમ હાથ જોડીને કહા કે જે ચૂંટણી વસ્તીએ પરિણામ દીધું હોય એ ખૂબ સાસુ દીધું હોય અને ખૂબ અભિનંદન વસ્તીને.
આમ ધાનેરા તાલુકાની જીવાણા દૂધ મંડળીની વ્યવસ્થાપક સમિતિના પંદર કમિટી સભ્યોનું પરિણામ ભારે વિવાદ અને આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે થયું હતું. હરીફ ઉમેદવારો ચૂંટણી રદ કરવા અને ફરીથી મતગણતરી કરવા માટેની રજૂઆતો કરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં આ મામલે શું વળાંક આવે છે તે જોવું રહ્યું.